જામનગરમાં વકીલની ધોળે દહાડે હત્યા કર્યા બાદ વકીલ આલમમાં રોષ ફેલાઈ ચૂક્યો છે. જામનગરમાં એડવોકેટ હારૂનભાઈ પાલેજાની જાહેરમાં હત્યા કરવામાં આવી હતી, જેના સમગ્ર ગુજરાતમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. જામનગરની ઘટનાના વિરોધમાં ભાવનગરની તળાજા કોર્ટ પરિસરમાં વકીલો દ્વારા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો. વકીલોએ એકત્રિત થઈને અહીં વિરોધ દર્શાવ્યો. વકીલોના રક્ષણ માટે સરકાર યોગ્ય કાર્યવાહી કરે અને હત્યારાઓની ધરપકડ કરીને કડક કાર્યવાહી કરવામાં આવે તેવી વકીલ આલમમાં માંગ ઉઠવા પામી છે. ઉલ્લેખનીય છે કે જામનગરમાં વકીલની હત્યાનો આ બીજો બનાવ છે, જેના કારણે વકીલોનું જીવન સતત જોખમમાં તોડાઈ રહ્યું છે. જેને લઈને વકીલોના રક્ષણ માટે એડવોકેટ પ્રોટેક્શન એક્ટને તાત્કાલિક અસરથી લાગુ કરવામાં આવે તેવી વકીલોની માંગ.
સિનિયર એડવોકેટ શ્રી હારૂનભાઈ પાંજેલા, જેમનું મર્ડર કરવામાં આવ્યું અને આજરોજ અમે તળાજા વકીલ મંડળે એવું નક્કી કરેલ છે કે જ્યાં સુધી તેના આરોપી ન પકડાય ત્યાં સુધી અમે અમારા સંપૂર્ણ પ્રયત્ન એવા રાખશું કે આ કામના આરોપી જે છે એ બધા પકડાઈ જાય અને એને કડકથી કડક એની ઉપર કાર્યવાહી કરવામાં આવે. અમને લોકોને પણ એવો ડર છે કે કાલ સવારે એડવોકેટની કોઈ સેફટી નથી, એટલે એડવોકેટની સેફટી માટે થઈ અને ગુજરાત સરકાર તમામ પ્રકારના પ્રયત્ન કરે એવી એ સાથે આજરોજ અમે તળાજા વકીલ મંડળ દ્વારા આજરોજ વકીલ મંડળના તમામ કામગીરીથી અળગા રહેવાનું નક્કી કરી અને આજરોજ અમે ઠરાવ રાખેલો છે.
વકીલની ક્રૂરતાથી જે હત્યા કરવામાં આવેલી એ બદલ આજરોજ તળાજા વકીલ મંડળ એ ઠરાવ કરી અને કામગીરીથી અળગા રહેવાનું નક્કી કરેલું છે. અને ગુજરાત સરકારે જે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ અન્વયે જે કાર્યવાહી કરવાની થતી હોય તે ત્વરિત કાર્યવાહી કરી એવી તળાજા વકીલ મંડળ જે છે એ સરકારને રજૂઆત કરે છે.